મિત્રો, તમે આ દ્રશ્ય જોઈ શકો છો, જે રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના અનીડા ગામે આવેલા એક એસીસી ક્રિકેટ ટુર્નામેન્ટના છે, જ્યાં બધા છોકરાઓને કે એવી ક્રિકેટની ટુર્નામેન્ટ કરી રહ્યા છે. તો આ જગ્યાએ અમે આવીને અમને ખબર પડી કે અહીં મોટા પ્રમાણમાં વીજ ચોરી થાય છે. આજુબાજુમાં ક્યાંય કનેક્શન આપવામાં આવેલ નથી, તેમ છતાં પણ ગેરકાયદેસર રીતે કનેક્શન આપ લઈ અને વીજ ચોરી કરવામાં આવે છે. આ બાબતે વિજિલન્સ કમિશનર તેમજ ગુજરાતના વીજ ઓફિસરોને પણ ઈમેલ દ્વારા અને ફોનમાં હેલ્પલાઇન નંબરમાં, ટોલ ફ્રી નંબરમાં ફરિયાદો કરેલી છે. તેમ છતાં પણ કોઈ કડક કાર્યવાહી કે કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. આ પગલાં લેવામાં શું કામ નથી આવ્યા તે પણ એક જોવા જેવી બાબત છે. આપણે જોઈ શકીએ છીએ કે અહીં તેનું ટોટલી ઇલેક્ટ્રિક કનેક્શન આ બોડિયા સાથે સંકળાયેલું છે. તેમાં એક જે મોટો વાયર છે તે અહીંથી ટીસી તરફ જઈ રહ્યો છે, ટ્રાન્સફોર્મર તરફ આપણે જોઈ શકીએ છીએ. સમાજના ઘણા એવા લોકો દ્વારા ફરિયાદ કરવામાં આવેલ છે, તેમ છતાં પણ આ વીજ ચોરી અંગે કોઈ પણ જાતના પગલાં જે તે વિભાગ દ્વારા લેવામાં આવેલ નથી. જેથી સ્પષ્ટ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આ સ્ટેડિયમમાં વિભાગીય અધિકારીનો પણ હાથ હોઈ શકે છે. આ ટ્રાન્સફોર્મર તરફ આ છેડો જઈ રહ્યો છે, તમે જોઈ શકો છો આગળથી. તમે જોઈ શકો છો આ તે જ લાઈન છે જે ક્રિકેટ સ્ટેડિયમની તમામ લાઇટોને તથા તમામ ઉપકરણોને ચાલુ રાખવાનું કામ કરે છે. અહીં આ કેબલ ખૂબ જ વિશાળ પ્રમાણમાં વીજ ચોરી કરે છે, તે ડાયરેક્ટ આ ટ્રાન્સમીટર સાથે જોડાયેલો છે. જો આ ટ્રાન્સમીટર છે જેના નંબર છે આ અગિયાર કેવીનું ટ્રાન્સમીટર.
અહીંયા તમે જોઈ શકો છો, આ વાયર જોડાયેલા છે ડાયરેક્ટ ટ્રાન્સમીટરમાં. તો આ પ્રકારે ખૂબ જ મોટા પ્રમાણમાં વીજ ચોરી થાય છે, તમે જોઈ શકો છો. જો આ અંગે વધુ પગલાં લેવામાં ન આવે તો ઘણું ખરું સરકારને પણ નુકસાન થઈ શકે તેમ હોય. વીજ ચોરી પણ ખૂબ જ મોટા પ્રમાણમાં થતી હોય, તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવા અરજી અપીલ, કડકને કડક કાર્યવાહી કરવા માટે માંગ કરીએ છીએ. તમે જોઈ શકો છો, આવડું મોટું ગ્રાઉન્ડ છે, તેમાં કેટલી લાઇટો છે અને ખૂબ જ મોટા જથ્થામાં અહીંથી વીજ ચોરી કરીને સ્ટેડિયમમાં ક્રિકેટ વગેરેની રમતો રમાડાય છે અને ખૂબ જ મોટા પ્રમાણ.
ગામે અ, એક ટુર્નામેન્ટનું આયોજન છે.
હમ. ટુર્નામેન્ટનું?
હમ એક તારીખથી છે, બાવીસ તારીખ સુધીનું.
હા હા.
હવે હા હા, એની અંદર એકસો ચૌદ મોટી ફોકસ લાઇટો, પછી સાઉન્ડ સિસ્ટમ જે કાંઈ છે એ બધું ડાયરેક્ટ પીસીમાંથી પાવર લઈને ચલાવે છે.
એટલે એક આ પેલી એપ્રિલ મેથી.
મેં વિજિલન્સને ઈમેલ કરેલો હતો, સાહેબના તરફથી કંઈ હેલ્પલાઇનમાં ફોન કરેલો હતો, સાહેબના તરફથી કંઈ રિસ્પોન્સ મળ્યો નથી.
હમ. હમ.
મેં એની હારે વાત કરી કાલે, જોશું જોશું ને કરશું કરશું કરે છે.
હમ. એટલે કોની સાથે વાત કરી તમે?
મોદી સાહેબ કરીને હતા કોક.
મોદી સાહેબ?
હમ વિજિલન્સમાં.
વિજિલન્સમાં તો મોદી સાહેબ કોઈ છે નહીં. ગામેતી ગામિત સાહેબ છે ને ઓલા યાદવ સાહેબ છે.
અહીંયા નહીં, અમદાવાદ હોય કે ગાંધીનગર હોય, ક્યાં હોય વિજિલન્સ?
તો વિજિલન્સમાં તો જીવીએનએલમાં હોય તો અહીંયા હશે અને રાજકોટ કોર્પોરેટ ઓફિસમાં તો એક્શન એક્ઝિક્યુટિવ એન્જિનિયર બેસે, એને કદાચ વાત કરી હોય તમે. રાજકોટ કઈ રીતે તમે વાત
હવે હું તમને નામ નંબર
લખાવી દો ને મને.
લખાવ્યો શું થાય?
હમ.
હા, લખાવ્યો શું કરશો તમે? જો આ આ જગ્યા ઉપર આપણે ઈમેલ કર્યો હતો.
ખાલી ચેકિંગ કરાવી દે ને. બતાવો.
હા, તો હવે મેલ એડ્રેસ જોવું પડશે. આ કેનું છે? ડીઓએસ લખ્યું છે, D O S at the rate G B mail dot com.
ઠીક છે, તો અત્યારે તો સાહેબ એ આયોજન ચાલુ છે અનીડા ગામની અંદર, તો આપની કક્ષાએ અત્યારે આપને જાણ કરે છે રૂબરૂ આવીને, તો આપની ફરજમાં આવે ને કે આપે અત્યારે તાત્કાલિક ધોરણે એ જગ્યા પર, સ્થળ ઉપર જવું જોઈએ, ત્યાં તપાસ કરવી જોઈએ અને આવું કંઈ થતું હોય તો એની વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈએ.
હા, તો હું હમણાં ચેક કરાવી લઉં. હા, એટલે હું મારે એડ્રેસ, હા, એટલે એ હું લખી નાખું છું અને તપાસ કરાવી લે તાત્કાલિક. હાલો,
આજના જ કરાવવી પડે ને સાહેબ.
આજના જ કરાવી દઈશું.
જો હું તમને કહી દઉં, આ આજનો અત્યારે જીપીએસ કેમેરા ઉપર ઉતારેલી આખી સિસ્ટમનો વિડીયો છે, બરાબર? ટોટલ સિસ્ટમનો. મારી પાસે જીપીએસ કેમેરાના ફોટા પણ છે, આયોજકોના ફોટા, જે આયોજન કર્યું હોય એની જે રમત રમવા આવ્યા હોય ટુર્નામેન્ટના, એ બધી બધી વિગત પુરાવા મારી પાસે છે. હું તમને લાસ્ટ વખત મળવા એટલા માટે આવ્યો છું કે અમે કોઈ મીડિયા સ્ટ્રાઇક કરી કે કોઈ બીજા કોર્ટની કાર્યવાહી કરીને તો આપ સાહેબને લાંછન ન લાગે ને એટલા માટે મળવા આવ્યો છું.
મને તો ખ્યાલ ન હોય ને, તમે કીધું એટલે સારું કહેવાય કે ખ્યાલ હોય તો હું આમાં લખી નાખું છું વિગત
તમારે એ બધું જોતું હોય એ બધું
અરે સાહેબ, તમારી આ જે સો સરકારના સો દિવસની જે ઓલું લિસ્ટ બનાવવાનું કીધું છે, બરોબર,
તમારી.
હમ અસામાજિક તત્વો.
એમાં પીજીવીસીએલની ટીમ વિસ્તારમાં નાના નાના માણસોને ત્યાં રેડું કરે છે, ત્યાં એની ઉપર તોતિંગ બિલ આપે છે અને કાર્યવાહી કરે છે. તો આવડું મોટું આયોજન થતું હોય છે ટુર્નામેન્ટનું અને એમાં આટલું બધું જાહેરાત થતી હોય તો તમે એમ કહો કે મને ધ્યાનમાં નથી, એ તો સાહેબ આમ માનવા લાયક નથી. છતાં આજે રૂબરૂ તમને આજે એક આગેવાન તરીકે મળવા આવ્યા છે, આટલા પુરાવા આપે છે, પછી તમે તપાસ કરવાની વાત કરો એ પણ વ્યાજબી નથી.
ના ના, એ તો હું તપાસ કરાવી લઉં ને.
તમારે તાત્કાલિક એક્શનમાં આવી જવું જોઈએ અને આવું આયોજન થતું હોય ત્યાં કાર્યવાહી કરવી જોઈએ.
ના ના, એક્શન તો લેશું જ ને આપણે. મને એટલે
મને તમારા નંબર આપો, હું તમને આ તમામ વિગત આપી દઉં, એટલે હું તમને મારી જવાબદારીમાંથી મુક્ત થઈ જાઉં છું.
હા હા. હમ હમ.
મારે જે કરવાનું છે એ હું કરીશ, મીડિયા સ્ટ્રાઇક કરીશ અને અમે રાજકારણ કરીએ, તમને ચોખવટ કરી દઈએ.
નવ્વાણું.
આ તાલુકાની અંદર અમે રાજકારણ કરીએ એટલે તમે અમારા ભોગ ન બનતા.
ના ના, બરાબર. ના ના, વાંધો નહીં.
તમે તમારા કાર્ય કાર્યક્રમમાં કોઈ ક્ષતિપૂર્તિ રાખતા નહીં. જેટલા દિવસથી આ ટુર્નામેન્ટ ચાલુ થઈ છે ત્યાંથી માંડીને અત્યાર સુધીમાં જેટલા પાવરનો ચોરી થયો હોય એ તમામનો આયોજકો ઉપર દંડ નાખવાની તમારી ફરજ છે, એ તમારે નિભાવવાની છે.
એ તો દંડ આવશે જ, એ તો બરાબર છે.
એમાં કાંઈ બાંધછોડ કરશો તો સાહેબ આપણે કોર્ટ દ્વારા મુલાકાત થશે.
હમ. ના ના, એ તો ચેક જ ચેકિંગ કરાવી જ લેવાનું ને.
કારણ કે એક સામાન્ય માણસ એના ઝૂંપડાની અંદર પાવર ચોરી કરી અને એના છોકરાને ભણાવતો એનું રહેણાંક હોય ને એ જગ્યા ઉપર આપણે શું વર્તન વર્તી છે ને તમને ખબર છે.
અને સાહેબ અત્યારે આપ આપ
તો હવે તમારો નંબર બોલો ને એટલે હું તમને મિસ કોલ
હું તમને તમારા નંબર ઉપર નાખી દઉં, બોલો.
સાહેબ અત્યારે આપ સમક્ષ
નવ્વાણું બે બાવન.
હમ
અત્યારે આપ સમક્ષ આટલી બધી માહિતી આવી છે તો અત્યારે પોલીસને ઇન્ફોર્મ કરીને પોલીસ સાથે રાખીને રેડ કરો ને
નવ્વાણું બે
હા,
અત્યારે જ.
બાવન
એ તો કરાવશું હમણાં.
માહિતી મળે ને એટલે.
નવ્વાણું બે બાવન
કહેતા હોય તો અમે ભેગા આવીએ, અમારું અમારી તૈયારી છે સાથે આવવાની સાહેબ.
જીરો એકાણું તે જીરો એકાણું તેત્રીસ એકાણું તેત્રીસ.
ઝીરો
સાહેબ
એકાણું ને.
હા, તેત્રીસ.
મેં સાહેબ કહેતા હોય તો અમે પણ અમે તમારી સાથે આવવા તૈયાર છીએ.
હા, એટલે હું ના ના, સારું છે. હું હમણાં છે ને ઓલા ડેપ્યુટી એન્જિનિયરને બોલાવી લઉં છું ને હું
અત્યારે આજના જ તમે ત્યાં રેડ કરો એવી અમારી ટૂંકમાં આપ સાહેબને નમ્ર અરજ છે.
ના ના, આજે આજના જ ચેક કરાવી લે, આજના જ.
ચેક નથી કરવાનું સાહેબ, રેડ છે. ચેક તો જ્યારે ન હોય તમારી ઘરે માહિતી, આટલી બધી માહિતી, વિડીયો આવ્યો, બધું આવ્યું, એટલે રજૂઆત કરીએ છીએ.
હા, એટલે ચેકિંગ જ કરવાનું હોય ને. એટલે ચેકિંગ જ કરાવવાની વાત છે, ચેકિંગ કરવા માટે જ જવાનું હોય ને એમ.
આયોજકો આયોજકો કોણ છે બધી ડિટેલ્સ તમને હું નાખું છું,
એને બચવાનો મોકો ન મળવો જોઈએ સાહેબ. અત્યારે અમે એમ કહીએ છીએ, આમાં જેટલી વાર લગાડશો ને એટલું બચવાનું ઓલું કરશે.
ના ના, બરાબર, સાચી વાત છે. ના ના.
બીજું સાહેબ,
હમ
જે પેલી ટુર્નામેન્ટમાં જે લોકો આવ્યા હતા ને એની યાદી હું તમને નાખી દઉં છું, બરાબર છે?
હમ હમ
આપ સાહેબને કાંઈ આ ગુનો દાખલ કરવામાં નિવેદન લેવાના હોય તો એ અધિકારીઓના આપને સત્તા છે. જો આપના ઉપરીત અધિકારીને કહીને તમે આ બધું કરી શકો, એટલે એ બધું કરજો.
હમ હમ
ભલે એ કંઈ ખાખીમાં હોય કે પછી સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ હોય કે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ હોય, કાયદો એના માટે સર્વોપરી જ છે, એને કંઈ કાયદો બાદ નથી આપતો.
હમ
અને ચોરી કરવી, પાવરની ચોરી કરવી અસામાજિક પ્રવૃત્તિ જ છે, તો એને અટકાવવામાં આપ સાહેબ જનતાનો પગાર તમને એનો જ આપવામાં આવે.
હમ
એટલે તમારે તમારા સાહેબને કડક શબ્દમાં કહેવું હોય કહી દેજો, જો અમે સમજી શકીએ સાહેબ કે તમે છે ને નાના અધિકારી છો, આ જે લોકો આ ધંધો કરે છે ને એ કેવા છે એની અમને ખબર છે ને તમને ખબર છે.
હમ હમ
તમે હું એવું નથી ઈચ્છતો કે તમારો તમારો ભોગ લેવાય, બરાબર છે?
એટલે મારે તો બહુ ટચમાં ન હોય. હમ
તમે તમ તમારા તમારા ઉપલા અધિકારીને કહી દો બાવીસ તારીખ છેલ્લી છે, એ પહેલાં તમારી કક્ષાએથી કાર્યવાહી નહીં થાય ને અમારે જે કરવાનું એ કરશું.
ના ના, હું હમણાં જ.
આજની તારીખમાં ત્યાં કોઈ એક્શન નહીં લેવાય તો કાલે રવિવારે હું હંડ્રેડ પર્સન્ટ મીડિયા સ્ટ્રાઇક કરીશ.
હમ
મારું નામ રાજેશભાઈ સખિયા છે.
હમ હમ
તમને મનને જરાય ઓલું હોય તો સ્ટાફને પૂછી લેજો અથવા આખા તાલુકામાં જેને તમને યોગ્ય લાગે એને પૂછી લેજો.
આપણે તો પહેલી વખત મળ્યા એટલે મને બહુ ખ્યાલ ન હોય ને એટલા માટે.
જેને એટલે
અત્યારે સાહેબ જે રજૂઆત કરીએ છીએ ને એ અત્યારે મીડિયામાં કેદ થયેલું છે.
અમારે ગેરવ્યાજબી કોઈ બાબતની કાંઈ અમારી લડત ન હોય, અમારી કોઈ રજૂઆત ન હોય, અધિકારીને હેરાન કરવાનો અમારો આશય ન હોય, પણ જો આ અસામાજિક તત્વ એક લેમ્પ કરીને છોકરા ભણાવનારો આવતો હોય તો આ આવડા ફોકસ કરવાવાળા કેમ નહીં? અને બીજું કે ભાઈ એ લોકો એવું કહે છે કે અમે આ પશુ પક્ષીઓના લાભાર્થે કરીએ છીએ, તો એ જે જે ટીમો લડવા રમવા આવે એના સાત સાત હજાર રૂપિયા ફી છે, બરાબર છે?
હમ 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 હમ
એટલે એ કોમર્શિયલ જ થયું ને, બરાબર?
એ તો કનેક્શન તો લેવું જ પડે ને ફરજિયાત.
તો એને કનેક્શન લેવું પડે ને. તો પછી આમ આમ ચોરી કરી અને પશુ પક્ષીઓના લાભાર્થે ચોરી કરવી વ્યાજબી છે?
ટેમ્પરરી કનેક્શન એને લેવું પડે. એ તો વ્યાજબી જ નથી ને.
તો ખોટું જ છે એ કરતા હોય તો.
મારી પાસે એક એક થાંભલાથી માંડીને એક એક પોલ, વાયર બાયર બધું જો આપણે કેમ થાંભલેથી કોકે પાવર ચોરી કરી હોય ત્યાંથી આપણે અઢાર મીટર ને સિત્તેર સેન્ટીમીટરનો વાયર આમ લખીને લઈ આવી છીએ, એવું રોજ કામ કરીને અમે.
હમ.
ગુનાના કામે ટાવરે જમા કરે એમ કહું છું.
હે,
ગુનાના કામે પોલીસને કહો કે ટાવરે જમા કરે, બધી સામગ્રી જમા થવી જોઈએ.
હા હા. અમારે તો શું, પોલીસ પ્રોટેક્શન માંગવાનું હોય એટલે અહીંયા લોકલ પોલીસ આપણને જે પ્રમાણે આપે એ પ્રમાણે અમારે પછી એને લઈ જવાની હોય એટલા માટે.
તમે સાહેબ તમે સાહેબ અત્યારે ડીવાયએસપીને ફોન કરીને કહો ને એટલે તાત્કાલિક તમને બંદોબસ્ત મળી જાય. તાત્કાલિક દસ મિનિટમાં તમે અહીંથી રેડ કરવી હોય તો કરી શકો.
હા, એટલે એ તો અમે અત્યારે વાત કરશું હમણાં પીઆઈને, એ પ્રમાણે પછી આગળ કાર્યવાહી કરશું.
પીઆઈ ક્યાંના પીઆઈ?
એટલે અહીંયા લોકલ હોય ને, લોકલ જે પોલીસ સ્ટેશનમાં લાગુ પડતું હોય, તાલુકા પોલીસમાં લાગુ પડતા હોય તો એને અમે વાત કરશું ને અત્યારે પોલીસ પ્રોટેક્શન માંગવા માટે. અને અમારા એન્જિનિયરને કહે અને
આઈપીએસ અધિકારી છે, પ્રોબેશનમાં છે તાલુકામાં, ચક્રાવર્તી
ચક્રાવત કરીને છે તાલુકામાં.
એટલે આઈપીએસ કહો છો?
આઈપીએસ અધિકારી પ્રોબેશનમાં આવેલા છે તાલુકા પોલીસ સ્ટેશનમાં.
હા, આજમાઈશ પીરિયડમાં તાલુકા પોલીસ સ્ટેશનના થાણા અધિકારી તરીકે.
અને